Hey guys, welcome back to our channel Poorva Prachi, and guys, good morning. અત્યારે હું, પ્રાચી, મમ્મી જઈ રહ્યા છે સ્કૂલ. અહીંયા છે પ્રાચી, હાય. અહીંયા છે મમ્મા અને હું અહીંયા છું. ગાઈઝ, મમ્મી દેખાય નહીં સરખી રીતે, કારણ કે મેં સરખું ના ઉતાર્યું અને મારો અવાજ એટલો બગડી ગયો છે અત્યારે.
બહુ સરસ આવ્યો છે.
હા, સરસ. આમ ખોખરા એમ તો આમ અહીંયા કંઈ થઈ ગયું હોય, ગયું છોડી દીધું એવું થઈ ગયું છે. અને ગાઈઝ, અત્યારે એટલું માથું દુખાય છે. મમ્મી કહે છે, આવું તો બોલાય જ નહીં.
માથું માથું, રોજ માથું ઉતારી મૂકી દો ને સાઈડમાં.
ના. પ્લાન સારો છે. સો ગાઈઝ, આજે છે કદાચથી એસેમ્બલી. આજે વેનસડે છે.
પ્લાન બહુ ચેન્જ.
બહુ જ પ્લાન ચેન્જ થઈ જાય અમારા સ્કૂલમાં. સો જોઈએ આજે અસેમ્બલી છે કે નહીં, એ આવીને અમે તમને જણાવશું. સો ગાઈઝ, ચલો આવીને મળીએ. સો ગાઈઝ, અમે આવીને સીધા સૂઈ ગયા હતા. બહુ થાકી ગયા હતા સખત અને મારો અવાજ તો તમે જાણી શકો છો કેવો છે અત્યારે. અને મને લાઈક ગળું દુખાય છે એટલે એકદમ જ ખરાબ થઈ ગયો છે.
મને બી.
હમણાં તો બહુ સારો હતો, પણ અત્યારે એકદમ ઘસાઈ ગયો.
એ સુઈને ઉઠીએ એટલે ને પ્લસ પોઈન્ટ કે ઠંડી બી વધી ગઈ છે.
ના, પંખો કર્યો છે એટલે લાગે તને.
થોડી બહુ તો ઠંડી છે જ.
સો ગાઈઝ, અત્યારે બસ હવે અમે કરશું અસાઇનમેન્ટ. કરવા પડશે, હવે શું કરીએ? ભલે કંઈ થતું કારણ કે માથું દુખાય છે અને સુઈ ઉઠીએ તો માથું કોને ના દુખાય?
નહીં કરીએ તોય પ્રોબ્લેમ છે.
સવારનું દુખાતું હતું હે પ્રાચી? કારણ કે અમને થોડી પ્રોપર ઊંઘ નથી મળી અને અત્યારે પ્રોપર ઊંઘ મળી ગઈ છે. હવે અમે અસાઇનમેન્ટ કરવા બેસશું અને કાલે છે અમારી પીટી, તો ગાઈઝ, પીટીના કપડાં પહેરવાના છે કાલે અને થોડું કામ કરીશું અને હું પાણી પીશ, કારણ કે તરસ લાગી છે.
મને બી.
કોફી તો મેં બંધ કરી દીધી છે કાલથી જ તે. નહીં, આજથી. કાલે તો પીધી હતી મેં.
Yeah. Guys, ખબર નહીં, મને અત્યારે માથું દુખાતું હતું, પણ મેં જેવો વ્લોગ ચાલુ કર્યું ને એવું થયું કે ચલો ભાડમાં ગયું માથું.
તમારો દિવસ બેન?
ઠીક ઠીક ગયો, થાકી ગયા આજે તો ખબર નહીં.
કોણ આ ગયો હારો?
મારે માથું દુખાતું હતું યાર.
ઘટી જ જાય છે મારા દિવસો તો શું કરીએ?
ગાઈઝ, અને મારા હું કંઈ લખતી હોય અને મારા હાથ ના બગડે એવું બને જ નહીં. જો આ જો, આ જો. I was like, bro, what happened to you?
મારું મોઢું એટલું ખરાબ આવતું હશે ને.
બહુ મસ્ત લાગે છે, ટચવુડ. પૂર્વા જેવી રૂપાળી કોણ મળવાની તમને ગાઈઝ? રૂપાળી રાધા. So guys, stay tune. આ રૂપાળી રાધાને આપણે થોડી વાર મૂકી દઈએ બાજુમાં અને થોડું કંઈક કામ કરી લઈએ અને પછી લખવા બેસી જઈએ. સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ. સો ગાઈઝ, પપ્પા આજે પણ કંઈક લઈને આવ્યા છે એન્ડ we don't know.
મમ્મી લઈને આવી.
ઓ હા, નહીં.
આજે હું લઈને આવ્યો.
ઓકે.
કાલે મારા બેસ્ટ ફ્રેન્ડે બનાવેલો.
Best friend number 1.
વાઈફે. અને આજે મારા બેસ્ટ ફ્રેન્ડે બનાવ્યું.
હે?
હા, એને કુકિંગનો બહુ જ શોખ છે, તો સ્પેશિયલી કંઈક નવી કોઈ વેરાયટી બનાવે ને તો મોકલાવે.
ના હોય.
તો તમે ગેસ કરો, શું હશે?
રાજમા તો ખાઈ લીધા. મે બી રાજમા બી હોઈ શકે, we don't know.
કઈ વાંધો નહીં, ખોલો ત્યાં તમે લોકો જોઈ લેજો ને તમે.
એ જ ગાઈઝ, અત્યારે માથું દુખે છે ને એટલે માથામાં કંઈ જતું નથી. હે પપ્પા, કેવું છે તમને? ઠંડી કેવી લાગે પપ્પા?
મજબૂત, વન વે ચાલે.
વન વે. ગાઈઝ, પપ્પાની હિચકી આવે છે. સો યા ગાઈઝ, પપ્પાના બહુ બધા ફેન્સ છે, you know.
ના, fans મસાલો ખા.
યાદ કરે. ઓકે ગાઈઝ, સ્ટે ટ્યુન. ચલો, હવે આ ખોલીએ ને ત્યારે જ મળીએ. સો ફ્રેન્ડ્સ, અમે જમવા બેસી ગયા છે અને કાલે હું હરખ પદુડી હતી અને આજે પૂર્વા છે. હે પૂર્વા?
યા.
Totha is the food, guys, just love it, so good અને સો ડિલિશિયસ.
મને ટોઠા છે ને બ્રેડ જોડે બહુ
અને વિન્ટરમાં તો આ બહુ ખાવાની અલગ જ મજા છે, as you all know. પૂરા ટ્રાય કર.
સી.
ફરીથી.
Look at it.
Really good. તને ટોઠા વિશે થોડું કંઈ બોલવાનું કોઈ કહે તો તું શું બોલે?
બહુ યમી છે, બહુ સ્પાઇસી છે અને અમારો સ્પાઇસ ટોલરન્ટ છે, સ્પાઇસ
ટોલરન્ટ.
યા છે. મારે છે ને બોલવામાં બહુ પ્રોબ્લેમ થાય આ વસ્તુ.
એન્ડ ગાઈઝ, તમને થોડો અવાજ અમારો ઢીલો ઢીલો લાગતો હશે, એ કેમ? કારણ કે અમને 4-5 દિવસથી સરખી રીતે ઊંઘ નથી મળી.
અને એટલે માથું દુખાય છે પ્રાચીને અને મને નહીં દુખાતું, પણ હું ધીરે બોલું છું તો પ્રાચીબેનને પ્રોબ્લેમ ના થાય. મને દુખાય કારણ કે હમણાં દવા પીધી હતી.
યસ, સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હવે જમી લઈએ અને પછી જ મળીએ. સો ફ્રેન્ડ્સ, અમે રાત્રે વ્લોગ એન્ડ કરવાનું ભૂલી ગયા હતા and good morning to you all. મારો અવાજ થોડો છે અને પૂર્વાનો બી થોડો ગયો છે. આ શું હતું તો? એન્ડ ગાઈઝ, આજે છે પીટી. સો પીટીનો દિવસ કેવો ગયો તે જોવા માટે નેક્સ્ટ વ્લોગમાં તમને ખબર પડશે. એન્ડ ગાઈઝ, ટોઠા બહુ ટેસ્ટી હતા, thanks to Ankit uncle, જેમણે ટોઠા શેર કર્યા, which was really good and અમને બહુ જ પસંદ આવ્યા હતા. હે પૂર્વા? મમ્મી?
યસ.
બહુ ટેસ્ટી હતા અને બાય the way, અંકિત અંકલે જાતે બનાવ્યા હતા, so it was like wow. And guys, આ બ્લોગ હવે અહીંયા અમે એન્ડ કરીએ છીએ. We hope કે તમને અમારો આ બ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શું તમે વિન્ટરના ટોઠા ખાઈ લીધા કે નહીં. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.